આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. ભારતીય જનતા પક્ષે લોકસભાની ચૂંટણી માટે પોતાનું ઘોષણાપત્ર બહાર પાડ્યું છે. તેને સંકલ્પ પત્ર નામ આપવામાં આવ્યું છે. ભાજપના મુખ્ય કાર્યાલયમાં આ સંકલ્પ પત્ર જારી કરવામાં આવ્યું. તેમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી, સમાન નાગરિક સંહિતા અને સિંગલ મતદાર યાદીનો વાયદો કરવામાં આવ્યો છે. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ કહ્યું કે સંકલ્પ પત્ર વિકસિત રાષ્ટ્રના ચાર મજબૂત સ્તંભ ગણાતા યુવાનો, મહિલાઓ, ખેડૂતો અને ગરીબોને સશક્ત બનાવશે. આ સંકલ્પ પત્રમાં ભાજપે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ મફતમાં રાશનની સગવડ આવતા 5 વર્ષ સુધી ચાલુ રાખવાનું વચન આપ્યું છે. તે ઉપરાંત આયુષ્યમાન ભારત યોજનામાં દેશના બધા વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનો, 3 કરોડ લખપતિ દીદી બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. પીએમ સૂર્યઘર યોજના હેઠળ વીજળીનું બિલ શૂન્ય કરવાનો પણ વાયદો કરવામાં આવ્યો છે. ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું છે કે ભાજપનો ચૂંટણી ઢંઢેરો લોકોને ગુમરાહ કરવાનો છે. ભારતીય જનતા પક્ષે જાહેર કરેલા ચૂંટણી ઢંઢેરા બાદ પત્રકાર પરિષદમાં શ્રી ગોહિલે કહ્યું કે 10 વર્ષના શાસનમાં રોજગારી લાવી શક્યા નથી, ઉપરાંત મહિલાઓની સુરક્ષા પણ કરી શક્યા નથી. ભાજપ કાળું ધન પણ પાછું લાવી શક્યું નથી. પોરબંદર જિલ્લાના માધવપુર ગેડ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં માધવપુર લોકમેળાનો શુભારંભ થશે. આગામી 17થી 21 એપ્રિલ દરમિયાન આ લોકમેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. 5 દિવસ સુધી ચાલનાર આ મેળામાં ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીના વિવાહ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રસ્તુત કરાશે. લોકમેળાના સાંસ્કૃતિક કાર્યક્રમના પ્રારંભે મુખ્ય સચિવ રાજકુમાર અને યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના અગ્ર સચિવ અશ્વિન કુમાર પણ હાજર રહેશે. આફ્રિકાના ટ્યુનેશિયા દેશમાં યોજાયેલા આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મેળામાં રાજકોટના બે બાળ વૈજ્ઞાનિકો ધ્વનિ સોજિત્રા અને સાક્ષી ખૂંટે સુવર્ણચંદ્રક જીત્યો છે. આ બાળ વૈજ્ઞાનિકોએ મોરબી પુલ તૂટી પડવાના કારણો જાણી તેની સલામતી માટેના સાધનો ગોઠવ્યા, જેથી આવો ઝૂલતો પુલ તૂટી ના પડે. આ બાળ વૈજ્ઞાનિકોએ ઝૂલતા પુલનું પ્રોટોટાઇપ મોડેલ તૈયાર કરી પ્રાયોગિક રીતે તેની સાથે વેઇટ બેલેન્સ તેમજ ડિજિટલ કાઉન્ટર સર્કિટ ગોઠવી હતી. ગુજરાતના જાણીતા સર્જક, વક્તા તેમજ આકાશવાણી રાજકોટ કેન્દ્રના પૂર્વ નિયામક અને કવિ તુષારભાઈ શુક્લના વર્કશોપનું આકાશવાણી ભુજ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતી ભાષાનું મહત્વ, ભાષા શુદ્ધિ વગેરે બાબતો અંગે આકાશવાણી પરિવારને માર્ગદર્શન આપ્યું હતું. તેમની રજૂઆત કરવાની વિશિષ્ટ શૈલીથી સૌ મંત્રમુગ્ધ થયા હતા. આ કાર્યક્રમમાં જયેશ રાવલ, ભરત જતવાણી, મનોજ સોની, વિમલ ઉપાધ્યાય તેમજ સમાચાર વાચકો, ઉદ્ઘોષકો સહિત આકાશવાણી પરિવાર જોડાયો હતો.
ચૈત્ર નવરાત્રીના સાતમા નોરતે આશાપુરા માતાજીના સ્થાનક માતાના મઢ ખાતે મધરાતે હવનમાં બીડું હોમવાની વિધિ સાથે નવરાત્રી મહોત્સવ તેમના અંતિમ ચરણમાં પ્રવેશ કરશે. જાગીરના અધ્યક્ષ રાજા બાવા યોગેન્દ્રસિંહજીના હસ્તે શ્રીફળ હોમવાની વિધિ થશે. ભુજમાં આશાપુરા માતાજીના મંદિરે હવન વિધિ યોજાશે. આઈપીએલની મેચમાં ચેન્નઈ સુપર કિંગ્સની ટીમે મુંબઈ ઇન્ડિયન્સ ટીમને 20 રને હાર આપી હતી. ચેન્નઈ ટીમે 7 વિકેટે 206 રન કર્યા હતા. એ સમયે મુંબઈ ટીમ 6 વિકેટ ગુમાવી 186 રન કરી શકી હતી. મુંબઈ ટીમના રોહિત શર્મા 105 રને અણનમ રહ્યા હતા. આઈપીએલની બીજી મેચમાં કોલકાતા નાઇટ રાઇડર્સ ટીમે લખનૌ સુપર જાયન્ટ્સ ટીમને પ્રથમવાર 8 વિકેટે હાર આપી હતી. કોલકાતામાં રમાયેલ મેચમાં લખનૌની ટીમે 7 વિકેટ ગુમાવી 161 રન કર્યા હતા. જવાબમાં કોલકાતા ટીમે 2 વિકેટ ગુમાવી વિજય લક્ષ્ય પાર કર્યું હતું. હવામાન વિભાગે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી આગામી દિવસોમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે. ગઈકાલે કચ્છમાં સતત બીજા દિવસે પણ કમોસમી વરસાદ વરસ્યો છે. અંજારમાં ભારે પવન સાથે 2.25 ઇંચ વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ગાંધીધામ અને રાપર તાલુકાના ગાગોદર વિસ્તારમાં 2 ઇંચ જેટલો વરસાદ પડતા માર્ગો પર પાણી ભરાયા હતા. સાથે જિલ્લાના ભુજ, ખેડોઈ, વાંઢા સહિતના વિસ્તારોમાં માવઠું થયું છે. માવઠાના કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. નર્મદા જિલ્લામાં ચૈત્રી મહિનામાં યોજાતી નર્મદાની ઉત્તર વાહિની પંચકોશી પરિક્રમા કરવા વિવિધ રાજ્યોમાંથી મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. પરિક્રમાર્થીઓની સુવિધાને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા 24 કલાક કંટ્રોલ રૂમના માધ્યમથી પરિક્રમાની શાંતિ સલામતીની સુવિધા પર નજર રાખવામાં આવી રહી છે. અને આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.